હલો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં હશો થોડા થોડા મારી જેમ. તો મિત્રો, આપણે લેવા સનેડો ટ્રેક્ટર લેવા છે આજ. આપણે ઓલો વિડીયો મૂક્યો હતો ને, ત્યાર પછી આજે આપણે વાડી આવ્યા છે. કેમ કે વાડી આવવું હવે હે ને મજો મજો બગડી ગયો આપણો. એટલે કેવું આપણું બધું હતું ને કેવું કરી નાખ્યું ને, એટલે વરસાદ બહુ પડી ગયો ને એમાં વરસાદ જોતો તો ખરા, પણ બહુ અતિ પડી ગયો, પાછો પવન સાથે હતો ને, એટલે વાડીએ તેદું ને આવ્યા જ હતા. કેમ કે વાડી આવી ત્યાં શું કે મગજમાં ખાલી શું કે થોડું થોડું ટેન્શન લઈ, આમ તો ટેન્શન ના લેવાય, ટેન્શન લઈ તો શું થાય, હવે થવાનું તો થયું. તો મિત્રો, અહીંથી કોઈ જોવે ને કપા આપણો, એટલે કોઈ એમ ના કહે કે એક છોડવો પણ બગડ્યો હશે. આમાં અંદર જાય ત્યારે ખબર પડે. બાકી આપણો કપાસ બધાને ઘણાને બહુ નુકસાની છે, એક છોડવો પણ સારો નથી થયો. આપણે એમ તો છે અડધો તો રહે, આપણે 15 વીઘાનો છે, એમાંથી અડધો તો રહે ને, આમાં વયો જાય તો એમ જગ્યા રોકાઈ જાય 15 વીઘા, પણ આમ તો રહી જાય ને. તો કપા નકર મિત્રો આપણો કેવો હતો પેલા, એકદમ ચકાસ હતો, બધું ઓલું શું કે મોહ વીખી નાખ્યો. અને પાછી પણ વરસાદની આગાહી છે મસ્તીની, ભલે આવે, ના તો ના કહેવાય ને. જ્યાં કપામાં હવે આપણે કંઈક છે ને સનેડો ટ્રેક્ટર લઈ આવ્યો ને, એટલે હવે કંઈક કરશું. પણ કપાસ છે ને આપણો હાવ ત્રાસો પડી ગયો છે ને, એટલે એમ થાય છે કે હવે આમાં હાથીડું હાંકવું છે, પણ હવે કેમ હાંકવું? હાથી હાંકવું જોઈએ, પાળા ચડાવવા જોઈએ, બધું કરવું જોઈએ. હવે ધીમે ધીમે કરીએ. તો અહીંયા હાથી પેચ કરવાનું કામ ચાલે છે. આ કપા પણ તમે જોઈ લ્યો, આ ઘેરો પણ આપણા 3 ઘેરા છે. આ ઘેરામાં જો અહીંથી તમને દેખાય, મસ્તીનો જ દેખાય, અહીંયા થોડો કાચો દેખાય, બાકી તો અસલ જ દેખાય તમને. કેમ કે આપણે હાવ નથી ગયો, એટલે 50% ગયો ને તો આમાં આગેથી તેમ જ થાય કે કંઈ થયું જ નથી. જો આમાં અહીંયા આપણે છે ને બગડી ગયેલો છે, સુકાઈ ગયો. અને આ ઘેરો જોઈ લ્યો તમને, આ ઘેરામાં તમને એમ થાય કે એક છોડવો પણ નથી ગયો એવું જ દેખાશે, દેખાય ને. એટલે આમાં બહુ એટલો બધો નુકસાન નથી. આ બે ઘેરામાં જે આવ્યો છે ને, આ ઘેરામાં એટલું નુકસાન આ ઘેરામાં આપણે નથી આવ્યો, પણ આમ ત્રાસો થઈ ગયો બધો, હાથી હાંકવામાં પ્રોબ્લેમ થઈ જશે. તો મિત્રો, આમાં ખાસિયત ઘણા ઘણા આપણે વિડીયો મૂકેલા છે ઘણા કપાસ વિશે કે ઓલું કરો ને ઓલું કરો ને, તો આપણે આમાં કંઈ જાતનું હજી કંઈ કર્યું નથી, બરાબર. આ કપાસ છે તમે જોયો છે, આપણે કંઈ વસ્તુ કરી નથી. વાડીએ પણ આપણે આજે જ આવ્યા, તેથી વિડીયો મૂક્યો હતો ને ત્યારે. હવે આમાં ખોટા ખર્ચા પછી એટલા ના ચડાવાય. હવે જો આમાં આપણે માવજત કરશું, પણ આજે આ વયા ગયા ને એના ઉપર આપણે ખોટા ખર્ચા કરીને એમાં પછી બહુ ધામે નહીં. હવે આ મિત્રો છે ને કપા એમનેમ પણ કોરાય છે, બરાબર. આપણે આમાં કંઈ કર્યું નથી ને, તો પણ જો આ કૂટા કાઢે જ છે, જુઓ.
આ કૂટા કાઢે છે, અમુક કૂટા નથી કાઢતો, બાકી લગભગ કૂટા કાઢવા માંડ્યો છે એ કપાસ પણ. જો આવા કૂટા કાઢે અહીંથી હેઠેથી. જો કોરાઈ ગયો ને, એમનેમ કોરાઈ ગયો, બરોબર. તો આને ફૂલ માવજત હવે પાછી પહેલેથી કરવાની રહીએ. હવે પાછું પહેલેથી કરવાની રહીએ એટલે જે પહેલાં જેવું ના થાય. હું તો ઉંમર થઈ ગઈ નહીં છોડવાની ઘણી. હવે એ પાછો કોરાઈને ખાતર નાખી, દવા નાખીએ ને તો એ પાછો ઓલું શું કે એનું છોડવાની ઉંમર થઈ ગઈ, કોરાઈ જાય. પણ હવે એ જે થોડું ઘણું થાય, આપણે આ બીજો જે સાજો કપા રહી ગયો ને એની થોડીક માવજત કરીએ, એના ભેગી એની માવજત થઈ જાય. તો મિત્રો આમાં શું છે, જે લીલો છોડવો હોય કે સુકાઈ ગયેલો છોડવો હોય, એનું થડ જ આખું ઓલું સુકાઈ ગયેલું છે. તમને હું બતાવું હો. આ જે આપણે છોડવો ઉપાડ્યો ને, આ છોડવાના જો આ મૂળિયા છે ને, આ મૂળિયા જે પારા સાઈડ હોય, ઓહો અડોસિયું નીકળી ગયું બિચારું, એ તો વયું જાય, જીવતું નહીં. તો જો આ મૂળિયું છે ને, આ મૂળિયું એ ફેલ થઈ ગયું છે, જોઈ લ્યો, સડી ગયું છે. જો આ મૂળિયું સડી ગયું છે, બાકી આ મૂળિયા જે છે ને પારા સાઈડના હોય એ મૂળિયા હજી પાછા એમાં તાકાત છે એમ, એ મૂળિયા હેડા નથી. તો એ મૂળિયા નવા મૂકે છે ને એના ઉપર જ આ કપા પાછો કોરાય છે અને આ કપા જે લીલો છે ને એ જીવતો છે, બરાબર. બાકી આ લીલા છોડવા જે કપાના છે ને, હવે આપણે ઘણો ઓછો થઈ ગયો, નકર આપણે એક લીલો છોડવો પણ ઉપાડીને તમને બતાવ. પણ હવે એ આપણે ખાલી ખાલી એક છોડવો ઓછો હવે ના કરાય, ઘણા ઓછા થઈ ગયા છે, બરાબર. હવે એ તો તમે મિત્રો સમજો ને કે આ કેમ કરીને બધું કર્યું હોય. માથે ઓલા શું કે ટકોરા ફરે છે મિત્રો લોનના, કરજાના, ઓલા શું કે મહિને મહિને વ્યાજ ચડે છે, એટલે હવે એ છોડવું ઉપાડાય નહીં. તો જો આ કોરાઈ તો ગયા છે જો. હવે પણ એમાં પહેલેથી બધું થાય એટલે એ પહેલાં જેવું ના જામે. અને આ લીલો રહી ગયો એ પહેલાં જેવો તો હવે ના જામે, ત્રાહો થઈ ગયો, માંગો થઈ ગયો. હવે આમાં બધા હાથી હાંકવા હોય, એમાં ખાતર વાવવા હોય, એમાં પારા ચડાવવા. આપણે હવે આમાં એક ફોલાવી ફોલાવી હજી આપણે સનેડા ટ્રેક્ટરનું હાથી હાંકવાની ટ્રાય કરશું આજે, જો કરીએ છીએ વરસાદ નહીં આવે તો. અને પછી આપણે આમાં પારા એકવાર વાળી જઈએ એટલે પાણી પાવાની મજા આવે. જો આમ ત્રાહો થઈ ગયો આખો બધો, એટલે હવે સનેડો આખો પણ આમાં કઠિન રહીએ ને મિત્રો. જો આમ આની માથે જ વ્હીલ આવે. હવે જોઈ છે હવે આગળ શું કેવી રીતના હાલે છે, શું થાય છે, આપણે આગળ આજ જોશું, બરાબર. ચાલો મિત્રો હવે આપણે તને કામે લાગી જઈ આમાં થોડું ઘણું. તો આ કરી દીધી આપણે ફીટ, રાપડી ફીટ કરી દીધી ટૂંકા દાઢવાવાળી. હવે આપણે ચડી જઈએ આપણા રંગીલા માથે અને ચાલુ કરી દઈએ. ઓ સ્લેપ વાળું ક્યાં જાતો, નેત્રા વાળું છે કે? ચાલો ઢેંટણ કરી દઈએ હવે. હવે ઢેંટણ જ કરવાનું હોય, બીજું કાંઈ નથી કરવાનું. ઢેંટણ ઢેંટણ ઢેંટણ.
આ કપાસમાં લગભગ આપણે બહુ એવો વાંધો નહીં આવે. આ તો આપણો કપાસ પહેલેથી થોડોક નબળો એટલે નાનો પણ હતો, એટલે આમાં બહુ લગભગ વાંધો નહીં આવે. અહીંથી આપણે અટાણે દેખાય છે, જો આમાં સનેડો કાયદેસર એમનો મસ્ત હાયલો જાય. ભલે છોડવા ત્રાહા થઈ ગયા છે, પણ આ નાનો હોય ને એટલે વાંધો ના આવે. ઓલો ગાડો હોય ને ત્યાં મોટો કપા હે. હવે ત્યાં શું થાય ને એ આપણે જોઈ. અટાણે 11 વાગ્યા છે કાયદેસર, કાયદેસર હો 11 વાગ્યા. રેડું આવ્યું, રેડું, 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 રેડું આવ્યું, વરસાદનું રેડું. જો થોડો થોડો ભીગાઈ ગયો, ભીગાઈ ગયો. ઓલો હું કે પલ્લી ગયો, પલ્લી ગયો મિત્રો રેડું. આ ઓલી બાજુ હાવ વધારે વયું ગયું. આપણે આ બીજું ત્રીજું રેડું છે એમ તો. હજી અડધું આવ્યું આમાં. અહીંથી વાં સનેડો ગયો ને આવતી અડધાથી થોડુંક જાજુ આવેલું. ધીમે ધીમે હાકીએ. એનું કારણ એમ છે મિત્રો કે આ સાઈડ આમ પડી ગયો હોય ને એટલે સનેડાનું આ ભરો જ હાંકવો પડે, વચમાં તો હાંકવો પડે સનેડાનામાં. સનેડામાં વચમાં હાંકીએ ને એટલે જે આમાં જે આ કપા છે એ થોડોક વધારે હુઈ ગયો હોય ને એટલે એની માથે આવે ટાયર, એટલે એ છોડવાનું કામ પૂરું, બટકી જાય. એટલે નુકસાની તો થાય છે થોડી થોડી, ક્યાંક ક્યાંક થાય છે. કેમ કે અમુક ડાયરું ભાંગે, ક્યાંક છોડવાય ભાંગે, એટલે નુકસાની તો થાય જ. હવે આ પડી જ ગયો છે બરાબર, નુકસાનની ભેગી નુકસાની. હાથી તો હવે આખું ને પારા ચડાવવા જ પડે, નકર પારા ના ચડાવી તો પાણી કેવું કેમ પીવડાવવું પડશે. એટલે બધું થોડી ઘણી આવશે. એટલે ધીમે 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 હાંકીએ છીએ, જેટલી બને એટલી ઓછી નુકસાની થવા દઈએ છીએ. કેમ કે હાવ આમ નમી ગયો હોય અને આ સાઈડ આ કપાસ એ ઊનકો નમી ગયો હોય, એટલે આનકો આપણે વચમાં પાટલું દેખાય અસલનું, પણ આ હાંકવું પડે વચમાં. વચમાં હાંકીએ એટલે હાવ આમ ભરા ભરતું જાય. તમને મેં વીડિયો બતાવ્યો હતો ને થોડોક, હાવ વ્હીલ પાસે જ આવે. અમુક જો જે ગળી જાય ને વ્હીલ હેઠે છોડવો, એનું કામ રેડી થઈ જાય. અમુક બચી જાય ને અમુકનું રેડી થઈ જાય. હાલો ઘડીક વાર આરામ કરીએ હવે ઓયડીમાં. આમ તો બાકી આરામ જ કર્યો છે, પણ આ તો રેડો આવ્યો ને એટલે જો પાણી થોડા થોડા ટપકી ગયા.
શું થશે, સર્વે થશે કે નહીં થાય? સર્વે આમ ઝીણી ઝીણી વાતો સંભળાય છે, ઘણી જગ્યાએ થાય છે. પણ હાલ આપણે 30% નુકસાની ગઈ તો ભલે 30%નું સર્વે થાય. આપણે 30% નિષ્ફળ પાક ગયો છે તો ભલે 30%નું આપણે વળતર મળે. પછી જ્યાં 100% ગયો હોય ત્યાં 100%નું વળતર આપવું જોઈએ. એટલે 100%નો પાક નિષ્ફળ ગયો હોય અને ત્યાં બટકું એક નાખી દે તો ન ચાલે. પૂરેપૂરો જેટલો નિષ્ફળ પાક ગયો હોય ને એને પૂરેપૂરું વળતર આપવું જોઈએ. ખેડૂતને એમ તો સંતોષ થવો જોઈએ. આ તો ખાલી પછી દેખાવ પૂરતું થાય તો એ સર્વે કહેવાય એમ. એટલે મળવું જોઈએ, જેને જેટલું નુકસાન ગયું હોય એની નુકસાન એનું વળતર તો મળવું જોઈએ એમ, તો એ સર્વે બરાબર. હવે જોઈએ આગળ આપણે શું થાય છે. આપણે આવશે વિડીયો બનાવશું મિત્રો, જોઈ.
દઈ દે તો.
તો મિત્રો આ સંપલ લીધા, સંપલ નવા છોડાવ્યા, નવા જો કેવા છે. એટલે આ મજા આવે આમ વાડીમાં પહેરવાની આમ. એટલે પછી આજ આવા લીધા, 250 રૂપિયા લીધા, 250 રૂપિયા કા. જ્યાં પાછો ઓલો શું કે પટ્ટો લાગી જાય ને તો નીકળે પણ નહીં, મજા આવ્યા રાખે. આપણે હાલીને જવાનું બહુ હોય ને જ્યાં એ પટ્ટો લાગી જાય આમ જો બહુ મજા આવે. બૂટ ટાઈપ પાછી અહીંયા હવા બારી એટલે મૂંઝાય નહીં. સુપર ગુડ, બધી વેરાયટી આવી જાય, સેન્ડલ ટાઈપ, ચંપલ ટાઈપ અને થોડા થોડા બૂટ ટાઈપ. જો અહીંયા પણ ખાડો આવ્યો છે મસ્ત. એટલે બધી ત્રણ સિસ્ટમ વાળું થઈ ગયું બધું. નવું નવું બનાવે ને એટલે નવું નવું હાયલા રાખે. છાંટા બંધ થઈ ગયા, મને સનડો જ બંધ કરાવ્યો. હું તો કહું વધી જાય, હાલો પાછું હમણાં ચાલુ કરી દે જે પૂગ્યા ધીમે ધીમે. મિત્રો 5:30 વાગી ગયા અને આપણે આ કપાસ કમ્પ્લીટ હાંકી નાખ્યો. બે કપા બાકી છે. આ કપા આપણે હાથે હાંકી નાખ્યું છે. રેડા રેડા આવતા હતા, બે ચાર રેડા આવ્યા અને ધીમે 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 હાંક્યું. થોડી થોડી નુકસાની થઈ છે પણ હાથી હાલી ગયું છે. હવે આપણે એમાં પાળો ચડાવવાનો, પાળો પણ કેની નીચેથી. હવે આપણે રંગીલાભાઈને અહીં મૂકી દીધો, માં ભાગશું ને કરે તો ત્યાં બગીચો હાવ ઓલું કે ખડ ખડ થઈ ગયું. અહીંયા તો કેવું હતું જોયું હતું ને તમે ઓલું વિડીયામાં. આ એક દી સાફ સફાઈ કરી આખો દી.
તો હવે હું કંઈ નહીં કા, હવે હાલો ઘરે ભાગીએ ને આપણે વિડીયાને પૂરો કરી નાખીએ. હાલો, ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.